દીવના બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા રક્ષાબંધન પર્વના ભાગરૂપે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લોકોને વ્યસનમુક્ત અંગે જાણકારી આપવામાં આવી હતી. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા તેમના સેન્ટર ખાતે રક્ષાબંધન પર્વના ભાગરૂપે કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો. કાર્યક્રમ દરમિયાન બ્રહ્માકુમારી અનુદીદીએ ઉપસ્થિત લોકોને રક્ષાબંધન પર્વનું મહત્વ સમજાવ્યું હતું. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે રાખડી બાંધી અને ભાઈ બહેનને વ્યસન છોડવાની ભેટ આપે. કાર્યક્રમમાં નેચરોપેથી ડોક્ટર દ્વારા શરીરના સ્વાસ્થ્ય અંગે વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. દીવ જિલ્લાના પ્રજાપતિ બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયના મુખ્ય સંચાલિકા ગીતા દીદીએ ભાઈ બહેનના પવિત્ર સંબંધ વિશે જણાવ્યું હતું. કાર્યક્રમમાં ઉપસ્થિત સીડીપીઓ વૈશાલી બારીએ આ કાર્યક્રમનો લાભ આપવા બદલ બ્રહ્માકુમારીનો આભાર વ્યક્ત કર્યો હતો. કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત ભાઈ બહેનોને તિલક લગાડી, રાખડી બાંધી અને મોઢું મીઠું કરાવ્યું હતું. કાર્યક્રમમાં નગરપાલિકા પૂર્વ પ્રમુખ હેમલતાબેન દિનેશ, બાળ સંરક્ષણ અધિકારી મૈત્રી ભટ્ટ, બીજેપી મહામંત્રી કિશોર કાપડિયા સહિત સીડીપીઓ તથા બાળ સંરક્ષણનો સ્ટાફ તથા બહોળી સંખ્યામાં ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા હતા.
के इस पावन अवसर पर ब्रह्मा कुमारी के सेंटर पर ये कार्यक्रम रखा गया था, जिसमें काफ़ी सारी संख्या में लोग उपस्थित रहे थे और हमारे सब ऑफिसर वगैरह भी उपस्थित रहे। और इस रक्षाबंधन के अवसर पर मैं हमारे दीववासियों को बहुत बहुत शुभकामना देना चाहूँगी और मेरे दीव के और सारे भाइयों को ईश्वर स्वस्थ रखे, खुश रखे और उनकी हर एक मनोकामना पूर्ण हो, ऐसा मेरा आशीर्वाद है। धन्यवाद।
ઓમ શાંતિ. પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયના રાજુલા સેવા કેન્દ્ર તરફથી હું બ્રહ્માકુમારી અનુબેન આવી છું. આજે આ રક્ષાબંધનનો પવિત્ર તહેવારની ઉજવણી દીવ ખાતે બ્રહ્માકુમારી વિદ્યાલયના શાખા સ્થળ ઉપર ખૂબ સુંદર રીતે ઉજવવામાં આવી.
આજે દેશભરમાં રક્ષાબંધનનો પર્વ બહુ ખૂબ ઉમંગ, ઉત્સાહ અને ઉલ્લાસથી ઉજવાય છે, પણ હવે ખરા અર્થમાં રક્ષા એટલે પોતાની જાતનું રક્ષણ કરવાની જરૂર ઉપસ્થિત થઈ છે, ત્યારે આ બ્રહ્માકુમારી વિદ્યાલય એક નવીનતમ પ્રયોગ કરી રહ્યું છે. કારણ કે આજે આપણા જીવનમાં વ્યસનોની, ફેશનોની, અંધશ્રદ્ધાઓની અને જીવનને અનેક પ્રકારના નૈતિક મૂલ્યોના હાસની આજે ઉણપ દેખાઈ રહી છે, ત્યારે આજે આપણા જીવનને ફરીથી સુંદર બનાવવાનો એક નવતર પ્રયોગ આ રક્ષાબંધન દ્વારા બ્રહ્માકુમારી વિદ્યાલય કરી રહ્યું છે. બ્રહ્માકુમારી વિદ્યાલય આ રક્ષાબંધનનો પર્વ માત્ર એક બેન ભાઈને રાખડી બાંધે સીમિત પૂરતો નથી, પણ રક્ષાબંધનનું પર્વ પોલીસ સ્ટેશન, રક્ષાબંધનનું પર્વ અલગ અલગ પ્રકારના દવાખાનાઓમાં, અલગ અલગ પ્રકારના કાર્યક્ષેત્રોમાં, એસટી ડેપોમાં પણ આ રક્ષાબંધનનું પર્વ ઉજવે છે. અને એમાં વ્યસનોને નિર્મૂળ કરવાનું, અંધશ્રદ્ધાને નિર્મૂળ કરવાનું, મહિલા જાગૃતિ કરવાનું, યુવાનોની ક્રાંતિ કરવાનું એક બહુમૂલ્ય કાર્ય આ વિદ્યાલય કરી રહ્યું છે. આજે આપણે ચોતરફ જોઈ રહ્યા છીએ કે અંધશ્રદ્ધા ચોતરફ વધી રહી છે, વ્યસનો વધી રહ્યા છે, ત્યારે આ રક્ષાબંધનથી એક નવીન જાગૃતિ આવે, આપણા જીવનમાં ઉત્થાન આવે અને પ્રગતિ આવે, એક નવતર પ્રયોગ બ્રહ્માકુમારી વિદ્યાલય કરી રહ્યું છે. આજે આવો જ એક પ્રયોગ આ બ્રહ્માકુમારી વિદ્યાલયના દીવ શાખામાં કરવામાં આવ્યો. સેંકડો લોકોએ આ પ્રયોગને પોતાના હસ્તેથી આ રક્ષા બાંધી અને આજવ્યું. આજે અનેક ડૉક્ટરો, અનેક હોટલોના માલિકો, અનેક લોકો, અનેક માતાઓ, બાળકો આ વિદ્યાલયના કાર્યક્રમમાં હાજર રહ્યા અને લાભાન્વિત થયા. ઓમ શાંતિ અસ્તુ. આપણે દેશની કે વિશ્વની કે આપણા પ્રાંતની કે આપણા ગામની, આપણે કોની રક્ષા કરવી? ચોર આવે તો આપણે કહીએ કે ભાઈ, હવે હે ને, ગામના ડેલા બંધ કરજો, ગઢ બંધ કરજો. મારું આરોગ્ય યમને રાખડી મોકલી હતી, તે તો કોઈ મોકલતા નથી ક્યારેય, પણ મોકલી હતી.
એક માતાએ એના સંતાનને, આપણે તો ગીત ગાઈ લીધું, કુંતા અભિમન્યુ.
નામ છે તૃપ્તિબેન. ઘણી વખત કીધું કે મેડમ આવો આવો, અને મેં બી પોતે સંકલ્પ કર્યો કે નહીં, હું જઈશ જઈશ, પણ આજે મને અહીંયા ભગવાને બોલાવી, બાબાએ બોલાવી, એટલે હું પોતાને લકી સમજુ છું કે હું અહીંયા આવી, મને અનુ દીદીથી પ્રવચન સાંભળવા મળ્યું.